નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ઉત્તરાયણના પર્વે ઝાલોદ નગરમાં ખુશીની વચ્ચે ગમખ્વાર ઘટનાએ શોકમય માહોલ સર્જ્યો. સાંજના 6:30 વાગ્યે નગરમાં બે ગંભીર માર્ગ અકસ્માતો થયા, જેમાં કુલ છ લોકોના મૃત્યુ થયા અને એક વ્યક્તિ ઘાયલ થયા. સુખસર રોડ પર વેલપુરા પાસે બે બાઇક ધડાકાભેર ટકરાયા. આ બાઇક સવાર પર ચાર વ્યક્તિઓનું ઝાલોદ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં પહોંચતા પહેલાં જ મૃત્યુ થયું. મૃતકોમાં બારિયા જિગ્નેશ દલસિંહ, કલ્પેશ પારુ મહિડા, ગુલાબ બાબુ બામણિયા અને ડામોર તુષાર દિલીપનો સમાવેશ થાય છે. આ દુર્ઘટનાએ ચાર પરિવારોને દુઃખના ગાળે મૂકી દીધા. બીજો બનાવ જૂની આરટીઓ કચેરી પાસે થયો, જ્યાં વ્હાઇટ ઇકો ફોર વ્હીલર અને બર્ગમેન ટુ વ્હીલર વચ્ચે અકસ્માત થયો. આમાં કેતન જયસિંહ બારિયા, અતુલ દિલીપ ગરાસિયા અને સતીશ અતુલ ગરાસિયા ગંભીર રીતે ઘવાયા. સતીશનું ઘટના સ્થળે જ મોત થયું, જ્યારે કેતન ઝાયડસ હોસ્પિટલ પહોંચતા પહેલાં મૃત્યુ પામ્યો. અતુલ ગરાસિયાની હાલત હાલ સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. આ દુર્ઘટનાએ નગરવાસીઓમાં ઊંડો શોક પાથર્યો છે. મૃતકોના પરિવારજનો આક્રંદ અને નિરાશા સમગ્ર ઝાલોદ નગરના હૃદયને સ્પર્શી ગઈ. રાજકીય અને સામાજિક નેતાઓએ આ દુર્ઘટનાના શિકાર બનેલા પરિવારજનો માટે સાંત્વના વ્યક્ત કરી છે. ઝાલોદ પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને બંને અકસ્માતોની કાયદેસર તપાસ ચાલુ છે. આ ઘટનાઓ માર્ગ સલામતી અંગેની ગંભીરતા વિશે શીખ આપે છે. ઉત્તરાયણ જેવી ખુશીભર્યા પર્વે જીવનની સુરક્ષાને પ્રથમ સ્થાન આપવું જરૂરી છે. વાહન ચાલકો માટે સંકેત છે કે હંમેશા રસ્તા પર સાવચેત રહેવું, ઝડપ નિયંત્રણમાં રાખવું અને સુરક્ષાના નિયમોનું પાલન કરવું જોઈએ, જેથી આ પ્રકારની કરુણ ઘટનાઓ ફરીથી ન બને.